નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. અત્યારે જ્યારે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામની ઘોષણા તો થઈ ગઈ છે, પરંતુ ગત રાત્રે સરહદી જિલ્લામાં સ્થિતિ સામાન્ય જોવા મળી હતી. પાકિસ્તાન તરફથી સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકતા ભુજના યુવકની ધરપકડ પણ કરવામાં આવી છે. દ્વારકાધીશનું મંદિર સાંજે 7 વાગે બંધ કરાયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કડી અંડરપાસમાં સ્કોર્પિયો ડૂબતા એક વ્યક્તિનું મોત થયું છે, છનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. દ્વારકા જિલ્લામાં 2.75 ઇંચ વરસાદ અને માળિયાહાટીના અને જામજોધપુરમાં 1.75 ઇંચ વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રિક્ષા ચાલકે પોલીસ કર્મીઓને બેફામ ગાળો કાઢીને ધક્કે ચડાવ્યા હતા. સ્ટન્ટ કરતા રિક્ષા ચાલકને અટકાવીને કહ્યું તો રિક્ષા ચાલકે કહ્યું કે હું રાવણ છું, તું મારી રિક્ષા કઈ રીતે અટકાવી શકે છે? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાહોદના ઝાલોદ તાલુકાના ચાકલિયા ગામે લગ્નની લાલચ આપીને રાજકોટના યુવકની હત્યા કરવામાં આવી છે. આરોપીએ યુવક પાસેથી 10 લાખ રૂપિયાની ખંડણી માગી હતી. યુવકે ખંડણી આપવાની ના પાડતા યુવકને માર મારીને ખેતરમાં ફેંકી દીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતનું હવાઈ ક્ષેત્ર મહત્વનો વિકલ્પ બની રહ્યું છે. ભારત પાકિસ્તાન યુદ્ધ વચ્ચે યુરોપ, ચીન અને ગલ્ફ સહિતના દેશોમાં 6469 વિમાન સુરતની એરસ્પેસમાંથી પસાર થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તિબેટમાં 5.6ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપનો આંચકો આવ્યો છે. નેપાળથી લઈને ભારતના અનેક રાજ્યોમાં આ આંચકા અનુભવાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નડિયાદ તાલુકાના પીપળદા ગામમાં 500 મીટરની એક જ ગટર લાઇનમાં જુદા જુદા નામ આપીને ત્રણ વખત ગ્રાન્ટ મંજૂર કર્યાની ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદથી તબાહી મચી છે. ખેતીના પાકને વ્યાપક નુકસાન થયું હોવાની ફરિયાદો મળી છે. ત્યારે હવે ગુજરાત સરકાર તમામ જિલ્લામાં સર્વે હાથ ધરે તે હવે જોવું રહ્યું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છત્તીસગઢના રાયપુરમાં ટ્રક અને ટ્રેલર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં 13 લોકોના મોત થયા છે અને 12થી વધુ લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગામડાઓ અગનભઠ્ઠી બનતા લોકો માટીના મકાન, ચેકડેમ તરફ વળ્યા છે. ગત વર્ષે પારો 50 ડિગ્રીને પાર પણ પહોંચ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના 100 આતંકી, 40 સૈનિકને ઠાર કરવામાં આવ્યા છે. ઓપરેશન સિંદૂર નહીં અટકે તેવું સેનાએ જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્રહ્મોસ મિસાઇલની ક્ષમતા અંગે શંકા હોય તો પાકિસ્તાનને પૂછી લો કે કેવું તેનું રિઝલ્ટ મળ્યું છે, તેવું આદિત્યનાથ યોગીએ જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત પાકિસ્તાન વચ્ચે અત્યારે તણાવની પરિસ્થિતિ હતી, ત્યારે યુદ્ધ વિરામ બાદ હવે ગુજરાત સહિત ભારતના અનેક ભાગોમાં એક કહી શકાય કે રાહતના સમાચાર પણ સામે આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય સૈન્ય કાર્યવાહીમાં 100 આતંકવાદી અને પાકિસ્તાનના 35થી 40 જવાનોના મોત થયા હોવાના અહેવાલો મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્ય ગુજરાતના આણંદ સેન્ટ્રલ એસટી ડેપોમાં ફાયર સેફ્ટીની સુવિધા જ નથી, ત્યારે સરકાર હવે સુવિધા ઉપલબ્ધ કરાવે છે કે નહીં તે હવે જોવું રહ્યું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેલ મહાકુંભમાં રાજ્ય કક્ષાની એથ્લેટિક્સમાં ભાવનગરના ખેલાડીઓને 20 મેડલ મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નૈનપુર ચોકડી પાસેથી રૂપિયા 1.14 લાખનો વિદેશી દારૂ ઝડપાયો છે અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહુવાના હરિપર રોડ પર બોલેરોએ અડફેટે લેતા બાઇક ચાલકનું મૃત્યુ થયા હોવાના અહેવાલ મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આગળ વાત થશે લાઠીમાં સામાન્ય વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા, લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં વાદળછાયા વાતાવરણમાં વધુ 3 ઇંચ સુધીનો કમોસમી વરસાદ નોંધાઈ ગયો હતો અને ખેતીના પાકને વ્યાપક નુકસાન થયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.